જોયું વિરામ, કેવો પાવર આવ્યો છે?
આઈ તો જાય જ કે. હું તો કઉ છું ગામમાં બધાની આવી જ હાલત કરવી પડશે, તારે બધાને ખબર પડશે.
ચાર કટકા ખમણ ના લઈને બેહે એમાં તો જો કે બે તદર હેડે છે નટિયો.
ના પેલી પેલી પેસાળ કેટલી ફૂલી ફૂલીને ફરે છે જોયું?
અને ગામમાં પાછો મેણો મારે છે કે પડે રે પડે રે છીએ.
હું કાલ દુકાન આગળ થઈને નીકળ્યો ને એટલે રોડું જતો હતો, હું ખાવા નતો ગયો, હું તો લોટ લેવા ગયો તો.
હું કઈ નાખ્યો તો ના નહીં પાડી તું એ લેટું છે. ઓવો પાછો
વાત કરો છો તે
એની દુકાન હમું જોવાનું એ નહીં
પેલો લેટવો ખરા ને ટૂંકી કરતા શંકરિયો એ રેદું જ ભરતો હતો.
પડ્યો રહ્યો છે રકેબી તાટુ.
જોરાઈ ની પછી મને વાપરતા હું કે ખબર છે, લ્યો શંકરબા મરચો, લ્યો શંકરબા ડુંગળી. અને પેલો સટુકડો ખરો ને એ બેઠા બેઠા સાવતો હતો એ કર્યો. અને નટીયો રહ્યો ને,
બીજું કોઈ નહીં, એ ટૂંકી ગરદન એકદાર ગરચી મેરી નાખ્યો મું દે કાયો થયો એ દાર
અને પેલો રાશી હતો કૂટ્યો હતો તોય પાછો દુકાનમાં જ હતો.
પેસાર પછલો.
વાહ
ઓને મારા વિરમ કોક કરવું પડશે. હા,
બાપા, પછલો નહીં આવતો?
આ પોખારા જ આવે છે તને. હું તો કઉ છું વિરમ ના હોય તાર પોખો સુધી કઈ ના જાય, ઈકને હેડ્યો છે.
છો જોઈ રે,
તો ભાઈ
મારે નોકરી જવું છું.
છો જોઈ છે પણ કે તારા એક નહીં જવાનું,
ના નહીં પાડી.
અરે
અમાર કાકાની દુકાન છે, તારા ઈશો જવાનો આવે છે?
કેટલા વખત કહેવાનું તને, કેટલા વખત કહેવાનું?
તારો સાથે કાકો
તારા જેવા પરભારા ઘરમાં પેહી દો એટલે અમારો ભાવ છે પૂછ.
શરમ નહીં આવતી?
એ એ એ વીરા માટે નહીં.
મફતનું બારી છે.
એ
લેતા પાછો વળ, પાછો વળ.
ફર પાછો ફર
આ ઉપડી ગયો લેટવા, ખબર નહીં પડતી.
મેઠડો.
ના વણો તો આજ કરવું પડશે, એ સિવાય અરે સોડે નહીં દુકાન.
હું તો કઉ છું ના હોય ને બાપા, ના હોય તો ચાર દાડા ભલે હોય બેહી રહેવું પડે તો રસ્તામાં બેહી રહીએ
ચાર દાડા નહીં, જિંદગી હોય બેહી રહું પણ એની દુકાનમાં પગ મેલવા નહીં જવો પછલાને.
રોજ હવારે.
હું આવું છું નટુ કાકાને બોલા.
અરે ધાત બોલ હમાય
નટિયો હો મોટો છોડું થઈ જશે ગમનો.
અરે બોલાઈને આવું પછી જોજો.
હમાય લે લે લેતો જા, ખમણ ખવડાવું.
આમાં જલેબીના ગુંસરા જેવો થઈ ગયા હમણાં. નહીં બોલે ત્યાં સુધી જો કે પાવર કરે છે ને એમ મફાજી હોમો.
પાતળા જેવો થઈ ગયો હમણાં. હું તો કઉ છું બેહી રહીએ હળા હોય કઈ
અરે વાજ બેહી રહું કા ઓથેને જ નીકળજે કા, બીજો તો ચાર રસ્તો નહીં ગમો જવાનો.
નહીં દેખાતો બાપા, જતો રહ્યો.
ના દેખાય, એને ખબર છે એક પડશે એટલે જુદો કઈ નાખશી તો.
જ્યાર સુધી અરે દુકાને બંધ નહીં થાય ને ત્યાર સુધી આપણને દુકાને નહીં પહેવા દી, અને આપણે જવું એ નહીં.
અને આ પાછો મફત છે.
તારે લુખ્ખો ભિખારી, તારો બાપે ભિખારી હતો તું એ ભિખારી છે.
આ કૂતરા ઓછા નહીં, બે જણા આપણા ખમણનો કટકો નહીં આલતા ને ઈમો આરે આવું કર્યું છે. પણ ઈકણ આવો તો તમને તો કટકો મરચું આલવું નહીં. ઈકણ આવો ખાલી દુકાને ખબર પડે. હાલ જ હું નટુ કાકાને બોલીને આવું છું. ઈથી હલો તાણે ખબર છે, એના ઊભા રહેજો, હું હાલ જ લઈને આવું છું. મને પેલા છે પાટો ને ગરદા મને તો પાટોય મેલ્યા, ગરદા મેલ્યા, આજે એવો છોડવા નહીં હો.
પછલા પણ તું એ નુકરોના હોમો હુકા જોઈશે ના નહીં કીધી કે બીજા રસ્તા થઈને આવવાનું.
અમુ બીજા રસ્તા શોધે ને આવું બધા એના ફરતા હોય છે આખા વગર.
આખું ગોમ સુધરશે પણ આ બે નુકરા ખરા ને એ જિંદગી જતી રહે, લાકડોમાં જહન તોય સુધરવાના નહીં પછલા.
મેં કીધું તમારે મોડું થાય છે તો કીધું વહેલા જવા દે.
મોડું થાય વાત સાચી પછલા, પણ અરે બે નહીં સુધર. અને મોઢ ધંધાની હરખાઈ આવી છે અને પાછા પાટો મેલવાનું ચાલુ કર્યું છે આ બેને.
અને વિરમ યુદ્ધ કે મારા કાકાની દુકાન છે ને કે તારે જવાનું નહીં, મને એમ કહેતો હતો પાછો.
એટલે તાર કાકા કે રૂપિયા દીધા છે, બંડલ વેરી નાખ્યો છે દુકાન કરવા.
મારે એવું કહેવાય ના કે નટુ કાકા ના કે હું તો બે ના મેલાવું લાફા ઈવન.
પૈસા આલી દેવાની. છોકરા હતા રે બે.
આય રહ્યા પીડકણ બે જણા.
આ નુકરાને ખબર નહીં પડતી કા ધંધો કોકનો જોડી રહીને ભેળાઈએ છીએ. જો આમ ચાલતો હોય એમ ચાલવા દેતા હોય તો આ છોકરો મથીન મજૂરી આવે છે અને પગાર કર્યો છે અને અરે લોહી પીવું છે રોજ રસ્તામાં.
નટુ કાકા હું આમ નોકરી નહીં આવું હો, મને બીક લાગે.
પછલા બીજું કોઈ નહીં, પેલી જલેબી નહીં આલી ને પીળી પીળી, આ ઈમાં જલેબી કૂદી રહી છે, બીજું કોઈ કૂદી નહીં રહ્યું પછલા.
ઓવા હું તો હું કઉ છું નટુ કાકા, કૂતરા નાખવાનું કટકો પણ હોર્ન નહીં હાલવાનું.
પવન તો પછલા કદી જિંદગીમાં ચખાવાનું નહીં.
તણ બસ
અને આ જેવી રીત ચડી છે ને કે જઈને બે હોટો વળગાડી દેવા છે બૈડામાં.
નટુ કાકા આ રહ્યા બે જણા.
આ શરમ વાના છે બે જણા.
અવાજ નહીં આવતો વિરામ.
આયો
પછલા છોડવાના તો નહીં જ આ બેને, આ રોજ છોડો કરવા પેઠ્યા છે.
અરે ના કાઢ્યો બોલા, હા કાઢ્યો.
આ કાળિયો જ છે કે પેલો રાશી કૂતરો રે કાળિયા લઈને આવ્યો છે. હું તો કહું બાપા આપણે ઘેર જઈએ.
બીજું કોઈ નહીં, ભરાયું છે, ખોટું ખોટું ભરાયું છે પાછું.
એ ઓમ ફેરાવો
હું હલે હું હા
એ વિરમિયા, કોને શેમ પાટો મેળો તો લે?
તાને બીજો મેલાવ, બીજો મેલાવ.
અમારું કઈ પાટો મેલો પર એને
પીજ મેલા શીકા
અરે હું બે કા ફોડું ફોડી નાખ્યો, સીધો મહી નાખ્યો, કોઈ પાટો નહીં મેલું.
જોજો નટુ કાકા બોલા.
પણ કોકને ધંધો કરવા દો ને કોકને મજૂરી આપવા દો કે હું કા છોકરાને હેરાન કરો છો રસ્તામાં?
હું પડાઈ લીધું તમારું?
અમારું કઈ ધંધો કરો પેલા.
તાને અમે તમારું હું કા પડાઈ લીધું?
અમે કોઈ પૂછે મળી જશે ધંધો કરવાનો.
તાને
પછી હેડો છે.
અગુરા અગુરા
વધારે ના હારું વિરામ તો કહી દીધું તાણે વધારે
હું વધારે ના હારું, હું ના હારું, હું કે નાખ્યું?
શું કર્યું અમે?
ડખા ના હારા તમને કહી દીધું.
હણા દેખા કર્યા, હણા કર્યા.
આ જલેબી નહીં આલી ને એમાં બધો નાટક થાય છે.
તારી જલેબી નહીં પાડી અમે.
એ કારિયા, તારી કોઈ જલેબી મેં બારી નહીં
ઓવા
આ પૈસા પેલો ગુંસળો ગુંસળો નડે છે, ગુંસળો પીળો
ઘણી મારા બજારમાં કોઈ પૂછે નહીં મળતા.
હું તો નટુ કાકા એ ગુસળે ચીડીઓ નાખવાનો પણ હોર્ન નહીં બતાવવાનો.
પીળો કટકો નહીં નાખવાનો.
બધું તો ઓ
ગોમનો કૂતરો ખાય વચ્ચે તો પૈસા ખમણ.
એ તાકતથી કેટલી ગરમ, તું તો બોલતો જ નહીં. આ તને કહી દીધું.
એ દુકાન નટુ કાકા ની બોલો ખરો.
મેલવા દેજે પૈસા, ઉભો રહે, મેલવા દે, મેલવા દેજે, મેલવા દે પૈસા.
અમે જે દાડા મારશું ને પૈસા એ દાડા મળી જાવ. અને કોઈ તારી જલેબી લ્યો કે અમે નહીં જીવતા કોઈ હવે ઘણું ચાલો બા મેં લઈને જ્યાં હવે.
એ પૈસા ડોળા નહીં કાઢવાના,
તારે
એ તો બનાવી દેવું પડે, ખાઈ લેવું પડે અને હરખા રહેવું પડે ખાવું હોય તો.
એ તારા માગવા આયા, માગવા આયા અમે.
ભાગવા તારા
અમે એ જ ભિખારી છે, આપણો હું હાલતો
માગવા
તારા પછી
છે.
ખાવું ખરું અને પાછા ગરમી કરવાની.
છેડા આયા તારી દુકાને ખાવા? મેં છેડે ભીખ માંગવા આયા
તેદા નતું કીધું, મુહૂર્તના દાડા કીધું લે ખાતા તો
અમે કોઈ ગોડા નહીં તો તારો કટકો ખાઈ બેસી રહીએ કણ.
તારે
ના ના, તમે તો ડાયા છો.
ખાઈ
તું વચ્ચે જા ને કમરા.
આખો ગોમ સુધરશે તે પૈસા મેલવા દે, મેલવા દે.
એ
એક ચબોટે લોબો કઈ નાખું, મેલવા દે. મેલ મેલ,
મારા વિરમ ને ખાલી ઓગળી તો અડાડો. ગામમાં કોઈ રવા દઉં છું કે નહીં રવા દેતો?
મજા કરા જુદા કઈ નાખ્યો હવે.
નટુ કાકા,
અઘરો હમણાં હાથ જુદો થઈ જશે હમણાં.
મેલવા દે, ઉપર પૈસા મેલવા દે.
તમે વળી
ડખો નહીં કરવા આપડે. આપણે શું ઝઘડા કરવાના છે તારે?
અમે તારા કોઈ કોઈ ખરાબ નહીં અમે કોઈ.
આ ખરાબ છો એમાં તો આખા ગામમાં બધા ઝઘડા કરો છો.
એ કોણ ખરાબ તા?
કાઢી નાખેલા હોય તો તમે બે.
એ કોણ
એ કને
આ તો જતા
કાઢ લે?
કીધું લે, કને કીધું
તમે સુધર્યા હોય ને તો ગામનો ગમે તે રાખે નોકરી.
અરે અલે અમે શું બગડી ગયેલા છીએ લે?
તારે?
શું બગડી ગયેલા છીએ અમે?
અમન કોણ
આ લોકો હંગા ઝઘડા જ કરો છો કે કોઈ આવ્યું છે ગામમાં બીજું?
એ કના અંગાત કર્યા એમ કે હારું જોઈ જતું નહીં એટલે અમારામાં ઝઘડા કરવા
નટુ
તારે?
આવું છું.
કાકા ધંધો બેહવા માંગે છે આપડે. હેડો
ધંધો તો 24 કલાક ચાલુ રહેશે.
અરે પૂછવા બેસી ગયો તારો ધંધો.
તાણે
અમર જો ખરાબ કરે તો તને ખરાબ કરી
નટુ કાકા, તમે
અને પછલા
નાખ્યું હવે.
જાઓ, હું ઘેર જાઉં છું.
તું તો વાર રાખજે.
એ પૈસા આપણા ધંધા ઉપર હેડવાનું કર.
આજ પછી તને દુકાને પાડ્યો તો તારો હાથ પગ જુદો કરી નાખ્યું.
નટુ કાકા, મને બીક લાગે ને.
હાલો હાલો,
તું તારા ટેબલ ઉપર ઉભું રહેવાનું, પૈસા ગણવાના, લાલે જવાની વસ્તુ કેવો હાથ લગાવે છે.
અરે તું તાર ટેબલ ઉપર નતાર કે હંમેશા ના પાડી.
તું તાર હેડ પૈસા, તું તાર હેડ.
ગોદરું ઓઢીને હુઈ રે ટેબલ ઉપર ના હોય તો.
ઓય નવાઈ નો ટાઈફો લીધો કર્યો છે તે,
એ જ રહેશે, બીજો નહીં રહે, પૈસો જ રહેશે.
નાટક ચાલુ કર્યો છે તે ગામમાં મોટી નવાઈની જોક નાસ્તાની દુકાન કરી છે, એમાં તો જોડે મોટી હોટલ ના કરી ફાઈવ સ્ટાર, એટલો તો પાવર કરે છે પાછા
તાણે
અને આવડી ગલ્લી કરી છે મોય.
તારે.
અરે પાવર કેટલો કરે હે?
અને એના જેવા જેવા ભિખારી રહ્યા ને આપણા ગામના બધા, એ આવું છે કણ.
અરે પેલો સટુકરો રોજ હવાર પડે છે, નહીં બેસી જતો માય ચાટવા.
હા હા, એટલે કે અમારે ઘરાકી આવે છે.
કોઈ બાપો ખાવા આવતું નહીં વણાય તો મફતનું થૂક ઉડાડે છે આ તો.
તું મહિના નાતો નહીં તારા કણ પેલી પેસાલ ને નવરાય એટલે કોક આવા દુકાને
ખમણ કરતો તું મેં કોઈ શું પાછો કાઠા તો રવાનું જ કોઈ બીવાઈ નહીં જવાનું આપડે.
તાણે
કોઈ કોઈ રોટલા કોઈ તું નહીં ખવડાવતું કોઈ.
કોઈ નથી તાણે.
વિરમ આ તો બોલ્યા ના ને તો પછી ગોઠી ના ચડી જશે.
ઓ આ તો આપણા ઝાલો ફાટા ને એટલે આખું ગામ દબાયેલું રાખતા. અત્યારે અરે આપણને દબાવવા તો નહીં દબાઈ દેવાનું.
આ તો ગોરો કરવા આવે છે. ઓય આવો કે આવો તમે ગોરો કરવા દઉં.
માય અમાય પૈસા તને તો આખો જવા દીધો છે, પણ તું આય.
ના ના, એ પૈસલાના જ ગુડા તોડી નાખવાના છે એક દાડા.
અરે
એટલે
હું તો કઉ છું ગમે તે થાય પણ આ નટુ કાકાની દુકાને ખરો ને આ રાશિ ના પહેવો જોવો ભાઈ.
હું તો કઉ છું ગુડા ભાઈ ના છે એટલે હેડી જ ના હાકે પછી ચોથી ના દુકાન.
હમણાં હોત નશો થઈને આવશે. હલો હલો.
હું તો કઉ છું પાટા બંધાવે ને એવું કરીએ. ઓમ આપણો અરે ભાવ નહીં પૂછે. પેલો પૈસલો જહે ને દુકાનમાં ચોરી. હું તો કઉ છું ના હોય તો એક દાર હુઈ રહે ને એ દાર કુલડીઓ જુદી કરી છે 1.5 મહિનાનો ખાટલો.
હા,
એટલે પછી તો જરૂર પડશે કે આપડી.
હવે પછી તો કાર્ય કૂતરો એકલો છે રીતના બધું સંભાળશે દુકાન.
હા એવું જ કરવું પડશે વળે તો પાટા બંધાવવા પડશે.
ઝાલાપાની પેલી ઓકી હતી ને એ કાઢીને મેલો.
એ રે ઠોકી દે તું તાર.
આ તો પછલાનો પગ નહીં કોઈ તો મુને પૈસે ને હેડો.
ઓકે એવું કવા.
તાને પેલો નટિયો આગળ નહીં ગયો, ઈ રસ્તા ગયો છે.
અરે નટિયો હું મોટો નહીં આમ થાય તો આમ થઈ ફરીને જતા રહું. બીજું કોઈ નહીં. આ તો ગામમાં લોકોનો ભારા ને એટલે બાબા ગરમી કરે પાછો.
હવે પેલા બધાને લઈને આવશે પાછો.
બીજું કોઈ નહીં. પેલો શંકરીયો પાછો કેસ કરવા કે ને મને બીજા ગામની કોઈને બીક નહીં લાગતી. પેલો ખાખી લુગડો પહેરીને આવે ને એની જ ખાલી બીક લાગે છે.
તમે આવો રાગ.
કે કોઈને ના ગોઠવું. હવે શંકરીયાનો બાપ આવે ને તો બોડું ફોડીને ઘેર આવ્યો એવો છું.
સાચી
આવો આવો તમે તાર
અમાર ઘેર આવો, લડવું હોય તો અમે તમારી ઘર નહીં આવીએ.
તારે પછી એ ગામમાં આવો છું કુડારે છે.
ઘેર આવો, જોવું હોય તો અમાર ઝાલાભાઈ ઘેર જ લડાઈ કરતા.
અને ઝાલો તો વાઘ છે ને વાઘ રહે, અને હવે વાઘ છે ને વાઘ રહું. હવે
આ નટુભાઈ ના એ કીધું નાસ્તો કરી આવું, પણ આ તો ઓહો, શટર તો પડી દીધેલું છે. 10 વાગ્યા પણ હજી સુધી આ શું કરતા હજી કયો? નાસ્તાની દુકાન તો વહેલા 6 વાગે ખુલી જાય ને તાણે મજા આવે. એટલે ઘર આગળ આવીને સીધા ખાવા જ બે. આમાં નટુભાઈએ શી ખબર અત્યાર સુધી શું કરતા હશે કયો? મને એક તો પાછી ભૂખ લાગી છે, યુવાના વિશ્વાય હોય આવીને બેસી ગયો છું. આમાં શું કરવાનું? ટાઈમ આવું તો સારું છે, નકર પાછું બીજા શોખ જવું પડશે. અરે દેખવાય તો શું આવતા હોય એવું.
પછાલાલ, અરે બે નફોટ ના સુધરે કોણ કશી હોણ ના આવે, ગમે તેમ કયો આ બે જણાને.
ગલતી નહીં તાણે
શું છે શંકરદા, મજામાં?
કોણ ના સુધરો? તમે સુધરો. આ ધંધો કરીને બેહ્યા છો તે અત્યાર સુધી બંધ પડી રહે થોડું ચાલતું છે.
અરે શંકરદા, આપણો ધંધો વહેલા ચાલુ થઈ જાય, પણ પેલા નુકરોના લીધા આ ડખામાં જોતો.
બે ગોડા રે ને રે, હું નોકરી હવારે આવતો હતો તે મને માર્યો.
પછાલાલ લઈને ઘેરથી નીકળ્યા, રસ્તામાં આવીને પાછા પાટે પાટે માર્યા પેલા
કોને માર્યો?
આ વિરમને મફો કાકો બે,
વિરમ ને પેલા બેને.
અલ્યા તે દાડે અનુપ આપણા છોકરાને માર્યો ને આજે માર્યો.
અરે હું કરા કયો, કંટાળી જવાય છે, મથીન ધંધાની હરખાઈ આવે છે, કોઈક ના કોઈક ડફણું આવીને પડે છે.
પણ તું એ પછલા ગોડો છે કે કરતું કૂતરું હોય ને, તમને ખબર છે કે આ કૂતરું કરડે છે તો એનાથી આમ શેટા જવું સારું.
હું કઉ છું,
તમે હોમાં જો એટલે પછી મારે જ ખોક.
પણ રસ્તો ઈકણ છે તો મને હોમાં માર્યા ઉપરથી.
અલ્યા ભાડી જોવા તો થોડી વાર હંતાઈ જવાનું, થોડી વાર બેસી જવાનું, એના જતા રહ્યું પછી જ આવવાનું તારે.
અરે શંકર, આખી જિંદગી થોડું લોકોના હેતરે હંતે હંતે બેહી રહેવાનું હોય પછાલાલ આપણા.
એવું નહીં નટુ કાકા, આ તો વાટ જોઈને બેહર્યા ને એવા છે બે જણા.
અરે બે હોટો હાલવા તો પણ કીધું એળા દે કોણ બોલે એ જો પૈસા અરે કરી લ્યો,
એ નટુભાઈ
હા,
ચાવી તો ઘેર રહી જાય પૈસાલાલ.
અમે તમે
આ તમારા ડખામાં ચાવી હું ભૂલી ગયો કયો, શું કરે?
ઊભું ના મળ, દુકાન
મોડામાં મોડું કર્યું.
આ એ પૂછ્યું છું પૈસાલાલ તો
ખોલવા દે, આલુ શું કોક હેડ.
આમાં કૂતરું એ પૂછ્યું થયું.
આમાં આ નુકરોના વાદે હું ચાવી ભૂલી ગયો શંકરદા કયો.
આ લોકો ચાવી પૂરી જશે.
એ શકી આવી લ્યો, શકી ચાવી ઉતારમાં ડખોમાં ઘેર ભૂલી ગયો. લેજે ખોલજે. આ પછાલાલ લેવા જો ને શંકરદા, એમાં મોડું થઈ ગયું.
મારું હોભળો ને, હું તો કઉ છું ને ઓના ડખોમાં પડશો જ નહીં, લડાઈ ઝઘડા કરશો નહીં, શાંતિથી ધંધો કરો.
આમ મારે શું ધંધો કરવાનો છે? નટુ કાકાનો છે, હું તો નોકરી આવું છું.
ખોલજે પેલા કૂતરા ના પેલું નાખજે, પૂછ્યું છું તો બુઓ પાસ ખોલ તાળું. અરે ખરા ને શંકરદા, અરે નફોટ નહીં સુધરી એવા, આખી જિંદગી જતી રહેશે ઓમના આમ ડખા કર્યા.
એમ નહીં, એટલે કનો ઝઘડો થયો?
પેલા બે નહીં આપણા વાળા, પેલા બે ગોડા વિરમ ને આ પછાલાલ હતા માર્યા, તે પાછા પછાલાલ બોલાવા આયા હતા.
આમ હું કરવાનું
અમે ધંધો કરવો કવો હંગા ડખા કરવા કયો?
હું તો કીધું લડાઈ ઝઘડા કર્યા વગર શાંતિથી ધંધો કરો અને હાચવી રાખો.
અરે ભગવાનને જિંદગી આલી તો શાંતિથી જીવીને ધંધો ના કરવાનો હોય, થોડા ડખા કરવાના હોય ગામમાં.
અને એક હાડા મારો આઈડિયા પાછો કીધું ના હોય ને તો એને નોકરી રાખી દો એટલે વાત પટી જાય.
અરે પછાલાલ નોકરી રાખો પણ ગોડો મળે છે.
વાત સાચી કરી હો,
ડુંગળી લઈને મોકલ્યો હોય કળી ઉપર ઢોળા કોકના, અને કોકને બહાર જવાનો તો લુગડાની પત્તર ફળાઈ જાય કે
એ વાત સાચી બસ.
એ વાત સાચી કરી.
તાણે ખોલજે
હારું હેડજો શકી, તમે લાવજો ખમણ, મન તો ભૂખ લાગી છે, થોડી જલેબી લાવો, થોડું ખમણ લાવો હેડો.
ખોલજે ખોલ.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.